નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં ભાજપના નેતાઓ તેમજ હોદ્દેદારો શુભકામના પાઠવવા તેમના નિવાસસ્થાને પહોંચ્યા હતા. ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલનો આજે જન્મદિવસ છે. આજે રાજ્યભરમાં સી.આર. પાટીલના જન્મદિવસની ઉજવણી કરાઈ હતી, ત્યારે સુરતમાં સામાજિક અગ્રણીઓ અને ઉદ્યોગપતિઓએ પણ સી.આર. પાટીલને શુભેચ્છા પાઠવી હતી. ડોક્ટરો તેમજ નર્સિંગ એસોસિએશન દ્વારા પણ સી.આર. પાટીલને જન્મદિવસની શુભકામના પાઠવવામાં આવી હતી. પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલના નિવાસસ્થાને તહેવાર જેવો માહોલ હતો. સુરત મહાનગરપાલિકાના હોદ્દેદારો તેમજ ધારાસભ્યો પણ જન્મદિવસની શુભકામના પાઠવવા સી.આર. પાટીલના નિવાસસ્થાને પહોંચ્યા હતા.
આજે જન્મદિવસ નિમિત્તે ઘણા બધા કાર્યક્રમોના આયોજન દ્વારા આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબના માર્ગદર્શનથી જન્મદિવસને લોકસેવાની પ્રવૃત્તિ દ્વારા ઉજવવો જોઈએ. મેં એક કાર્યક્રમ લિંબાયત વિધાનસભામાં કર્યો, ત્યાં લગભગ 3500 યુનિટ બ્લડ ત્યાં એકત્ર થયું છે. બધા જ અલગ અલગ આરોગ્ય માટેના કેમ્પો ત્યાં કર્યા છે, ચશ્મા શિબિર કરી છે. લગભગ કુલ મળીને 20,000 લોકોએ ત્યાં ભાગ લીધો હતો. આજે ઉધના વિધાનસભામાં પણ લગભગ 1500 યુનિટનો ટાર્ગેટ છે. બીજા પણ અલગ અલગ જગ્યાએ નાના મોટા કાર્યક્રમો હોવાને કારણે અમારો આ વર્ષે લગભગ 6000થી વધુ યુનિટો ભેગા થાય એવો પ્રયત્ન છે. આ લોકસેવાની પ્રવૃત્તિને જન્મદિવસ સાથે જોડવા એટલા માટે કરીએ છીએ કે એનાથી લોકોને ફાયદો થાય. સુરત શહેરની જે રક્તની જરૂરિયાત છે એ સુરતમાંથી જ પૂરી થાય અને કદાચ બહારના લોકોને પણ જરૂર પડે તો અહીંયાથી આપી શકાય એ પ્રકારના બ્લડ કેમ્પો અહીંયા યોજાય છે. સુરતમાં રક્તદાનનો સૌથી મોટો કાર્યક્રમ વરાછા રોડ પર 22,000 એક જ દિવસમાં બ્લડ ડોનેશનનો કાર્યક્રમ પણ થયો છે. આ સુરતનો એનો રેકોર્ડ છે. અને એ રીતે સેવાકીય પ્રવૃત્તિ દ્વારા જન્મદિવસ ઉજવવા માટે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પાસે જે અપેક્ષા છે એમાં એક કાર્યકર્તા તરીકે અમે આવા કાર્યક્રમો દ્વારા ટીબી પેશન્ટોને કીટ આપવું હોય, કુપોષિત બાળકોને કીટ આપવાની છે, એ રીતે પણ અમને મદદરૂપ થવાનો પ્રયત્ન કરીએ છીએ. આપ સૌના માધ્યમથી હું સૌને ખૂબ ખૂબ આભાર માનું છું. ખૂબ ખૂબ ધન્યવાદ.
Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.